નમસ્કાર વાલી મિત્રો, આપ પણ બાળકના માતા પિતા હશો, દાદા દાદી હશો, નાના નાની હશો. તમને પણ બાળ ઉછેરનો વધારે કે ઓછો, નાનો કે મોટો, સારો કે ખરાબ અનુભવ ચોક્કસ હશે. હું Dr.Jyotish Patel, બાળરોગ નિષ્ણાત, છેલ્લા છત્રીસ વર્ષથી બાળરોગ નિષ્ણાત અને Sickle cell expert તરીકે કાર્ય કરું છું. જે પણ બાળક કન્સલ્ટિંગ રૂમમાં પ્રવેશે, ક્યારેક માતા જોડે, ક્યારેક પિતા જોડે, ક્યારેક બંને જોડે કે ક્યારેક દાદા દાદી કે નાના નાના જોડે આવે, તો તે વખતે સહજ રીતે બાળકની સમસ્યાઓ વિશેની એ લોકો વાતચીત કરે અને સાથે સાથે ઘણીવાર બાળકના શાળાના શેડ્યુલ વિશે, એની નાની મોટી રુચિ કુરુચિ વિશે, વર્તમાન સમયમાં મોબાઈલના ઉપયોગ વિશે, રમતગમત, મેદાની રમત કેટલી છે એના વિશે ઘણી બધી નાની મોટી ચર્ચાઓ એમની સાથે થયા કરતી હોય છે. આમ તો ઘણા વર્ષ પહેલાં પોઝીટીવ પેરેન્ટીંગ નામનું પુસ્તક લખાયું હતું અને જ્યારે મેં લખ્યું તો તે વખતે એ દિવસોની, એ સમયની જે માંગ હતી અને જે પરિસ્થિતિ હતી અને જે બાળરોગ નિષ્ણાત તરીકે મેં પોતે અનુભવ્યું હતું એ બધી વાત એ પુસ્તકમાં લખાઈ હતી. તે વખતે પુસ્તકનો પ્રભાવ હતો અને સહેજે સહેજે પુસ્તકો જે છે પુસ્તકો ઘરમાં આવતા, પુસ્તકો વંચાતા પણ ખરા. આ એવો સમય છે કે જ્યારે પુસ્તક ભૂલાયું છે અને મોબાઈલની સ્ક્રીન પર, યુટ્યુબ ચેનલ પર જુદી જુદના જાતના વિડીયોઝ અપલોડ થાય છે. એટલે એના ભાગરૂપે મને પોતાને એવી ઈચ્છા થઈ કે વર્તમાન સમયમાં પેરેન્ટિંગ જે છે, પેરેન્ટિંગની કઈ દિશા યોગ્ય આપણને લાગી શકે. જ્યારે સંતાન પ્રાપ્તિનો સમય આવ્યો હોય તે વખતે એક મૂળભૂત મુદ્દાને સ્પર્શ કરવો જરૂરી લાગે છે. Ask yourself whether that child was a wanted child or an unwanted child. એ એક પ્લાન્ડ પ્રેગ્નન્સી હતી કે એક્સિડન્ટલ પ્રેગ્નન્સી હતી? સંતાન પ્રાપ્તિ પહેલાં શું માનસિક તૈયારીઓ સંતાન લાવવા માટેની, સંતાન આવવાના સમયે એક મેચ્યોર્ડ માઇન્ડ માતા પિતાનું હતું કે કેમ? હવે આ પ્રશ્નોનો જવાબ કોણ આપી શકે? આ પ્રશ્નોનો જવાબ જે માતા અને પિતા છે, માત્ર ને માત્ર એ જ આ પ્રશ્નોનો જવાબ આપી શકે. અન્ય માટે આ જવાબ આપવો ખૂબ અઘરો છે. અને એ જવાબ જ્યારે મેળવવાનો થાય અને પોતાના પાસે મેળવવાનો થાય અને તટસ્થ રીતે એનો પ્રત્યુત્તર આપવાનો થાય, તો મને એવું ચોક્કસ લાગે છે it is not an easy task. પોતે નિખાલસ બનવું પડે, પારદર્શક બનવું પડે અને માતા અને પિતા બંનેએ આંતરમનને, હૃદયને પૂછવું પડે કે સાચો જવાબ આનો શું હોઈ શકે. એક લેખકે વર્ષો પહેલાં લખ્યું હતું, પ્રખ્યાત લેખક, કે વિશ્વમાં અનપ્લાન પ્રેગ્નન્સી ઘણી વધારે છે પ્લાન પ્રેગ્નન્સી કરતાં, અને અત્યારના સમયે શું છે એ પણ એક જાણવું જરૂરી છે. આવા સંશોધનો વિશેષ થયા હોય એવું મારા ધ્યાનમાં નથી, પરંતુ જે પણ માતા પિતાઓ સલાહ લેવા માટે આવે છે, સૂચનો લેવા માટે આવે છે, એ બધાની મનોવેદના જાણતા જાણતા અને જોતા જોતા એક બાળરોગના તબીબ તરીકે અને that too at the age of sixty three years as a senior pediatrician, મને એવું થોડુંક લાગે છે, તમે કદાચ મારી સાથે એગ્રી થાવ કે ન પણ થાવ, એવું બની શકે છે કે વર્તમાન સમયમાં માતૃત્વ અને પિતૃત્વ જેટલું આનંદપ્રદ, રસપ્રદ બનવું જોઈએ અને માતા પિતાના પ્રફુલ્લિત ચહેરા પરથી એવું લાગવું જોઈએ કે ના, સંતાન પ્રાપ્તિ કરીને અમે ખૂબ ધન્યતાની લાગણી અનુભવીએ છીએ. અમારા માટે એ એક પડકાર નથી, પરંતુ એક સ્વીકૃતિ છે. માત્ર સ્વીકૃતિ નથી, પરંતુ એક આનંદદાયક પ્રક્રિયામાંથી, બાળ ઉછેરની પ્રક્રિયામાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. આવું જ્યારે માતા પિતાને મળવાનું થાય છે ત્યારે માતા પિતાના ચહેરા બહુ પ્રફુલ્લિત હોય, આનંદદાયક હોય એવું ભાગ્યે જ જોવા મળે છે. સાચું કહીએ કે માત્ર કન્સલ્ટિંગ રૂમમાં નહીં, પરંતુ કેટલીક જગ્યાએ જવાનું થાય શાળાઓમાં કે પછી કેટલાક મેળાવડાઓમાં કે નાના મોટા ફંક્શનમાં, તો તે વખતે અમને જ્યારે મળીએ તે વખતે સાંભળવાનું એ થાય છે કે મારા બાળકને આ તકલીફ છે, મારા બાળકની આ ફરિયાદ છે, બાળક ખાતું નથી, બાળક થાકી જાય છે, બાળક આનંદમાં રહેતું નથી, એ ચીડિયું વધારે રહે છે, સમયસર ઉઠતું નથી, સમયસર ઊંઘતું નથી, મોબાઈલ જે છે એ મોબાઈલ છોડતું નથી, મોબાઈલ હાથમાં લઈને જ ફર્યા કરે છે, જમે ત્યારે પણ એને મોબાઈલ જે છે એની સ્ક્રીન જે છે એની સામે હોવી જોઈએ. આ બધી સમસ્યાઓ, એટલે કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે જ્યારે અમે એક પેરેન્ટિંગના સ્ટેજમાંથી પસાર થયા, આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાંની વાત છે, ચાલીસ વર્ષ પહેલાંની વાત છે, તો તે વખતે કદાપી એવું નહોતું થતું કે જ્યારે મળવાનું થાય, શાળાઓમાં જવાનું થાય, બીજે ત્રીજે જવાનું થાય, તો આટલી બધી ફરિયાદો અમે કદી સાંભળી નથી. તો શું what what is the problem? ખરેખર એ સમસ્યા છે શું? એના મૂળમાં હવે જવાની જરૂર લાગે છે. એક વસ્તુ નિર્વિવાદ છે, બાળક નિર્દોષ છે. બાળક જે છે, બાળક તો આપણે ત્યાં અવતર્યું, એ બાળક અવતર્યું તો એની માવજત, એનો મુખ્ય આધાર માતા પિતા અને ત્યારબાદ પરિવારના સભ્યો, જેમાં દાદા દાદી આવી જાય, કાકા કાકી આવી જાય, એ બધા સભ્યો અંદર આવે અને એ બાળ ઉછેરની પ્રક્રિયામાં જે છે એ સંમિલિત થાય અને સંમિલિત થઈને બાળ ઉછેરનો એક શ્રેષ્ઠ પ્રયાસ કરે. તો આ બધી પ્રક્રિયાઓ જે છે એ પ્રક્રિયાઓ એકબીજાના સહયોગથી વર્તમાન સમયે ચાલી રહી છે. પણ સાથે સાથે એક બાળરોગના નિષ્ણાત તરીકે, બાળકોના ડૉક્ટર તરીકે મને એટલું ચોક્કસ લાગે છે કે જોજો આપણે કંઈક એવું ન કરી બેસીએ કે જે બાળપણ બાળકને મળ્યું છે એ બાળપણ સહજ રીતે માણવાનો સમય બાળક ચૂકી જાય. નહીં તો ઘણી વખતે વસવસો બાળકને તો રહેશે જ રહેશે, પરંતુ મા બાપ તરીકે અને પરિવારના સભ્યો તરીકે તમને પણ વસવસો રહેશે. બાળકનું કૌશલ્ય વિકસે એના માટેના પ્રયાસો, એના માટેનું સમર્થન, એના માટેનો સહયોગ એ આપણે આપવો જોઈએ, એની કોઈ ના નથી. પરંતુ એક લાગણીશીલતાને કારણે પોતાની એક ચોક્કસ પ્રકારની માનસિક અવસ્થા અથવા તો માન્યતાને કારણે બાળકનો વિકાસ કુંઠિત ન થાય, બાળકનું બાળપણ છીનવાઈ નહીં જાય, નહીં તો આપણે ઈશ્વરના બહુ મોટા ગુનેગાર બનશું. હું એવું ચોક્કસ માનું છું કે ઘરમાં હરતો ફરતો ભગવાન એ આ બાળક છે. એ ઈશ્વરે પોતે જે છે પોતાનું પ્રતીક ભગવાન સ્વરૂપે તમારે ત્યાં એ બાળક આપ્યું છે. એનો જન્મ તમારે ત્યાં થયો છે. એની નિર્દોષતા જે છે, નિર્દોષતા એ ઘરના તમામ કરતાં સૌથી વધારે છે. આપણી તો ઉંમર થોડી વધી માટે આપણી નિર્દોષતા ઘટી, જ્યારે આ બાળક એ કંઈક પ્રભુ ઈશ્વરનો સંદેશો લઈને આવ્યો છે. એ બિલકુલ કોરી સ્લેટ છે, બિલકુલ નિર્દોષ છે. અને એ બાળક પર ઘણી બધી મર્યાદાઓ લાદવી, એ બાળકનું બાળપણું છીનવવું એ મારી દ્રષ્ટિએ તો કૃત્ય સારું નથી, નથી ને નથી જ. ભલે ક્યારેક ક્યારેક પરિવારના સભ્યોને કે મા બાપને એવું લાગે કે અમે શ્રેષ્ઠ કરી રહ્યા છીએ, પણ એ તમારી વ્યાખ્યામાં કદાચ એ શ્રેષ્ઠ હશે, ભગવાનની વ્યાખ્યામાં એ શ્રેષ્ઠ નથી. આપણું કામ એ સપોર્ટિવ છે. બાળ ઉછેરની પ્રક્રિયા એ ઓનરશીપની પ્રક્રિયા નથી. બાળ ઉછેરની પ્રક્રિયા એ સહાયક સ્વરૂપની પ્રક્રિયા છે. આપણે જ્યારે નાનો સરખો છોડ, એના બીજ જમીનમાં વાવીએ, એમાંથી અંકુર ફૂટે, પછી એ અંકુરમાંથી ધીમે ધીમે છોડ મોટો થતો જાય અને મોટો થતો છોડ એને જરૂર પડે તો આપણે બાજુમાં નાની સરખી લાકડી એના સપોર્ટ માટે આપીએ, જેથી કરીને ઊભું રહી શકે. આપણું કામ પેરેન્ટિંગમાં સપોર્ટિવ છે, પણ આ વાત સમજવી અને સમજાવવી ખૂબ કઠિન છે. વિશ્વમાં બધાને એવું થઈ ગયું છે કે પેરેન્ટિંગ એટલે પોતાની ઈચ્છા જે પણ અધૂરી રહી હોય એ પૂર્ણ કરવાનું સાધન તે બાળક નહીં. જો પરિવારના સભ્યોની કોઈકને ડૉક્ટર, એન્જિનિયર, અવકાશયાત્રી, બીજું ત્રીજું ઉદ્યોગપતિ બનવાની જે પણ ઈચ્છાઓ હતી, તો એ કંઈ આપણે બાળકો પર લાદી નથી દેવાની. જો આપણે એવું ઈચ્છતા હોય કે ભાઈ અમે તો ન કર્યું કે પણ બાળકો એમ કે આ કરવું જોઈએ, અમે બધું આટલું બધું એમ કે કે આ સપોર્ટ આપીએ છીએ, સગવડ આપીએ છીએ, અને એ ભૌતિક સુવિધાઓની સાથે બાળક જે છે બાળકનો ઉછેર શ્રેષ્ઠ થવો જોઈએ, એને આ બધું કરવું જોઈએ, એને પામવું જોઈએ. તો જો તમારા બાળ ઉછેર વખતે બી સુવિધા કંઈ ઓછી નથી. તમે જ્યારે નાના હતા તે વખતે તમારા માતા પિતાઓએ પણ નાની મોટી સુવિધા તો આપી જ હતી, પરંતુ તે વખતે એનો સદુપયોગ તમારા દ્વારા જેટલો થવો જોઈએ તે થયો નહીં અને તમે એ બની નહીં શક્યા. તો બાળક જે છે એ માતા પિતાની અધૂરી ઈચ્છા પૂર્ણ કરવા માટેનું સાધન નથી ને સાધન બનાવાય પણ નહીં. બાળક જે છે એ બાળક એને આપણે મદદ કરવાની છે, એક સપોર્ટિવ રોલ આપણે પ્લે કરવાનો છે કે જેથી કરીને બાળક જે છે એ આનંદિત રહે, એ પ્રફુલ્લિત રહે. મારી દ્રષ્ટિએ અત્યારે વિશ્વમાં જે માનસિક રોગોની સમસ્યા અને માનસિક રોગોને કારણે ઉદ્ભવતા શારીરિક પ્રશ્નોની સમસ્યા જે વધી રહી છે, એનું કારણ જે છે, એનું રૂટ જે છે એ કદાચ ફોલ્ટી પેરેન્ટિંગ છે. કારણ કે બાળક જે છે એ બાળકને મુક્ત વાતાવરણ મળ્યું જ નહીં. એ બાળક જે છે એ શરૂઆતથી જ સ્ટ્રેસફુલ લાઈફ જીવી રહ્યું છે, એને મુક્તિ નથી. એના પર ઘણા બધા એવા નિયમો અથવા તો ડિસિપ્લિન આપણે લાદીએ છીએ જેના કારણે બાળક જે છે એ બાળકનું હાસ્ય એ વિખેરાઈ ગયું. આજે આપણી સૌથી મોટી એસેટ જો પરિવારમાં હોય તો એ હસતું અને પ્રફુલ્લિત બાળક હોવું જોઈએ. જો બાળક હસશે તો પરિવાર હસશે. જો બાળક જે છે એ બાળક મેદાનમાં રમશે, બાળક જે છે એ સારી રીતે સશક્ત બનશે, બાળક જે છે એ મનથી વધારે વિકસશે. અને એટલા જ માટે બાળક જે છે એ બાળકને પોતાના ચોવીસ કલાક પોતાની રીતે માણવાનો અધિકાર છે અને એ અધિકાર આપણે આપવો જોઈએ. જે અત્યારે શાળા વિકસી રહી છે, જે પ્રમાણે ચાઇલ્ડ રિલેટેડ એક્ટિવિટીઝ જે છે એ બધી આવી રહી છે, એ એક્ટિવિટીઝને કારણે એક આપણે બધાએ એક નિરીક્ષણ ને પરીક્ષણ કરવાની જરૂર છે કે શું આ બધું આપણે કરીએ છીએ તો એના કારણે બાળકની પ્રફુલ્લિતતા વધી, એનું હાસ્ય વધ્યું કે બાળક ન મને ક મને માતા પિતાના આગ્રહથી ત્યાં જાય છે ને પાછું આવે છે. શું ખરેખર એ ઘડતર છે? શું ખરેખર એ કેળવણી છે? શું ખરેખર આના કારણે ભવિષ્યનું આપણું આ નાનું બાળક પુખ્ત ઉંમર થઈને મોટું થઈને પોતે સ્વાવલંબી જીવન જીવી શકવા માટે એ તાકાત વિકસાવી રહ્યું છે? આ એક નાનો પણ વિવેકભર્યો પ્રશ્ન પૂછવાની જરૂર છે. આજે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી બાળ ઉછેર વિશેના વિચારો આપની સમક્ષ મેં રજૂ કર્યા છે. આપને મારી નમ્ર વિનંતી છે કે તમે આ જે વિચારો આપની સમક્ષ પ્રસ્તુત કર્યા છે એના વિશે આપને જે પણ લાગે તે તમે કોમેન્ટ બોક્સમાં લખશો, જેના કારણે બે અરસપરસ લાભ થઈ શકશે. એક તો મને જાણવાનું મળશે કે જે પ્રસ્તુત થયેલા વિચારો છે એ વર્તમાન સમયે વર્તમાન યુગના માતા પિતાને યોગ્ય લાગે છે કે નથી લાગતા, અને બીજું કે કેટલાક એવા પ્રશ્નો હોય કે જે સાચા લાગતા હોય અને તમને એવી ઈચ્છા થાય કે આમાં what is the solution, તો એ પણ આપણે અરસપરસ જે છે એ સૂચનો કરી શકીએ. આ પ્રકારના જુદા જુદા ટોપિક્સ પર પેરેન્ટિંગ એટલે કે પોઝિટિવ પેરેન્ટિંગના મુદ્દાઓ લઈને હું આપની સમક્ષ પ્રસ્તુત થઈશ. તમે પણ તમારા પ્રશ્નો જે છે એ મારા મોબાઈલ નંબર પર વોટ્સએપના માધ્યમથી મોકલી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two five two seven eight two two four. Doctor Jyotish Patel, બાળરોગ નિષ્ણાત, Sickle cell expert, Shishudeep Multi Speciality Hospital, sickle cell સારવાર કેન્દ્ર, બારડોલી. અને છેલ્લે આપ સર્વને માતા પિતા બનવા માટે ખૂબ ખૂબ અભિનંદન. આપનું સંતાન હસતું, કૂદતું, પ્રફુલ્લિત અને માનસિક રીતે સમૃદ્ધ બને એવી પ્રાર્થના સાથે વિરમું છું. ધન્યવાદ.